ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડતી ખેડબ્રહ્મા પોલીસ. નાયબ પોલીસ મહાનિરીક્ષક સાહેબ શ્રી વિરેન્દ્રસિંહ યાદવ, આઈપીએસ, ગાંધીનગર વિભાગ, ગાંધીનગર તથા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ડોક્ટર પાર્થરાજસિંહ ગોહિલ, આઈપીએસ, સાબરકાંઠાનાઓની સૂચનાથી નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સારું સૂચના કરેલ હોય, જે સૂચના અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી સ્મિત ગોહિલ સાહેબ, ઈડર વિભાગ, ઈડર નાઓના સીધા માર્ગદર્શન હેઠળ RT Udavat, Police Inspector, ખેડબ્રહ્મા પોલીસ station આ દિશામાં સતત કાર્યશીલ હતા. જે દરમિયાન આજરોજ કેવી વહોનિયા, Police Sub Inspector, ખેડબ્રહ્મા પોલીસ station નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના outpost head constable Dharmendra Kumar Natwarbhai, outpost police constable Dilipkumar Ranchhodbhai તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ ધવલકુમાર કેવળભાઈ વગેરે પોલીસ કર્મચારીઓ પોલીસ સ્ટેશનમાં હાજર હતા. જે દરમિયાન સાથેના આઉટપોસ્ટ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રકુમાર નટવરભાઈ, બક્કલ નંબર 126 તથા આઉટપોસ્ટ પોલીસ કોન્સ્ટેબલ દિલીપભાઈ રણછોડભાઈ, બક્કલ નંબર 293 નાઓને ખાનગી રાહે સંયુક્ત બાતમી હકીકત મળેલ કે ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશન પાર્ટ સી ગુના રજિસ્ટર નંબર 250960/2025 the Gujarat prohibition act કલમ 65 AE, 116 બી, 98(2) મુજબના ગુનાના કામે નાસતા ફરતા આરોપીઓ લક્ષ્મણસિંહ કાળુસિંહ રાજપૂત, રહે દાયમાકી બસ્તી, અમરાજીકા ગુડા, તાલુકા ઉદયપુર, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન તથા વિક્રમસિંહ સોહનસિંહ ઝાલા, રહે લોસિંગ અમરાજીકા ગુડા, તાલુકા ઉદયપુર, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન વાળો ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ ખાતે ઉભેલ છે. જેમાં આરોપી લક્ષ્મણસિંહે વાદળી કલરનું જેકેટ તથા વાદળી કલરનું જીન્સ પહેરેલ છે, તેમજ આરોપી વિક્રમસિંહે કાળા તથા વાદળી કલરનું જેકેટ તથા બ્લેક કલરનું જીન્સ પેન્ટ પહેરેલ છે. જે બાતમી હકીકત આધારે ખેડબ્રહ્મા બસ સ્ટેશન ખાતે જઈ તપાસ કરતા ઉપરોક્ત વર્ણનવાળા બંને ઈસમો મળી આવતા ઉપરોક્ત બંને ઈસમોને પકડી નામઠામ પૂછતા પોતાના નામ લક્ષ્મણસિંહ કાળુસિંહ રાજપૂત ખરબડ, ઉંમર વરસ 39, રહે દાયમાકી બસ્તી, અમરાજીકા ગુડા, તાલુકા ઉદયપુર, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન તથા વિક્રમસિંહ સોહનસિંહ ઝાલા, ઉંમર વરસ 39, રહે લોસિંગ અમરાજીકા ગુડા, તાલુકા ઉદયપુર, જિલ્લા ઉદયપુર, રાજસ્થાન હોવાનું જણાવતા બંને ઈસમોને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા પોતે આ ગુનાની કબૂલાત કરતા હોય, જેથી બંને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. આમ નાસતા ફરતા આરોપીઓને પકડવામાં ખેડબ્રહ્મા પોલીસ ટીમને સફળતા મળેલ છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, જિલ્લા બ્યુરો ચીફ, સાબરકાંઠા.